ૐ ગણેશ, હર હર મહાદેવ. ચાલો સત્સંગ કરીએમાં એકવાર પુનઃ આપ સૌનું હું સ્વાગત કરું છું. હવે આપણે માતાજીના અખંડ દીપદાન અથવા અખંડ દીવા વિશે આજે થોડો સત્સંગ કરીશું. જો તમને આ વિષય, વિડીયો, સત્સંગ પસંદ આવે તો તમે લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. હવે જ્યારે તમે માતાજીનો અખંડ દીપદાન કરો, અને ઘણા લોકો જે નવરાત્રિના વિશે જે બધા મને પ્રશ્ન પૂછ્યા છે, દીવા વિશે પણ પૂછ્યા છે, ઘટ સ્થાપના એટલે કળશ સ્થાપના વિશે પણ પૂછ્યા છે અને નવરાત્રિ વિશે પણ પૂછ્યા છે. સૌથી પહેલી એક માન્યતા જે ખરેખર બહુ જ કદાચ મારું માનવું છે કે ખોટી રીતે પ્રચારિત કે પ્રસારિત થયેલી છે. હવે ઘણા લોકો એવું કહે છે કે ગુરુજી, અમારે આ વર્ષે નવરાત્રિ કરવી છે, પણ અમારા ઘરમાંથી લોકો એવું કહે છે અથવા તો લોકો એમ કહે છે કે જો તમે આ વર્ષે નવરાત્રિ કરી તો તમારે આ જીવન સુધી હર વર્ષે કરવી પડશે. શું એવું સાચી વાત છે? કદાપી નહીં, બિલકુલ ખોટી વાત છે. ધ્યાનથી સાંભળજો, બિલકુલ ખોટી વાત છે. જ્યારે તમારી ઈચ્છા છે નવરાત્રિ વ્રત કરવાની, તો આજે તમારું કોઈ પુણ્યબળ જાગૃત થયું હોય વર્ષો વર્ષોનું, ત્યારે જ તમને આ ભાવ જાગે અને ત્યારે જ તમે આ કરવા માટે તૈયાર થાવ. માની લો આ વર્ષે તમારી કોઈ પરિસ્થિતિ એવી છે કે તમે કરી શકો છો, કદાચ ક્યારે કોઈ એવા સંયોગ સંજોગ બને તો કદાચ તમે ના પણ કરી શકો, તો શું એનો મતલબ એવું કે માતાજીની ભક્તિ ના થાય? કરી જ શકાય. તો આ સંદેહ મનમાંથી કાઢી રાખજો કે કાઢી નાખજો કે હર વર્ષે પછી દર વર્ષે કરવી પડે એવું કાંઈ નથી. તમે પ્રેમથી કરો માતાજીના સરસ મજાના નોરતા, ઉપવાસ, વ્રત, જપ, અનુષ્ઠાન, તપ બધું જ કરી શકો. બીજા નંબરમાં અખંડ દીપદાન વિશે પણ એ જ પ્રશ્ન હતો અને એ જ હું તમને કહું છું કે એવું કંઈ નિયમ કે એવું કોઈ આપણે અંધશ્રદ્ધા રાખવાની જરૂર નથી. તમે જેટલું ભક્તિ કરી, હવે એવું હોય કરું કે ભક્તિ તમે એક આ વર્ષે કરો છો અને બીજા વર્ષે કદાચ ના કરો તો પાપ લાગે, કદાચ કોઈ સંયોગ અલગ હોય. માતાજીની સામે ભક્તિ તમે નવરાત્રિમાં આ વર્ષે કરો છો, આવતા વર્ષે સંજોગ અલગ હોય, તમે જેટલા વર્ષ અત્યાર સુધી કાઢ્યા હોય એ સમયમાં તમારાથી કોઈ સંયોગના કારણે ન પણ થયું હોય, તો એવું કાંઈ નથી, માતાજી બધું જાણે જ છે. એટલે એવું જબરજસ્તી જે થોપવાની વાત છે એ આપણા ધર્મમાં ક્યાંય લખેલી નથી. હવે બીજા નંબરની વાત કરું, અખંડ દીવા વિશે જે ખાસ કરીને લોકોએ પ્રશ્ન કર્યો છે કે કેવી રીતે કરવો ને એનું ધ્યાન કેવી રીતે રાખવું. તો પહેલામાં પહેલું તો અખંડ દીવો જ્યારે નવરાત્રિમાં તમે કળશ સ્થાપના એટલે કે ઘડાની સ્થાપના કે ઘટ સ્થાપના કે જવારાની સ્થાપના કે આ તે બધું કરો ત્યારે હવે ધ્યાન રાખજો, મેં ઘણીવાર મારી બીજી ચેનલોમાં કહેલું છે અને શાસ્ત્રોમાં પણ લખ્યું છે કે દેવ્યાહ દક્ષિણે ઘૃત દીપકમ, દેવ્યાહ વામે તૈલ દીપકમ. હવે જો તમે ચાહો તો એક દીવો પણ અખંડ રાખી શકો ને તમે ચાહો તો બે દીવા પણ અખંડ રાખી શકો. હવે જો તમે બે દીવા અખંડ રાખવાના હોય તો માતાજીની જમણી બાજુ ને આપણી ડાબી બાજુ ગાય માતાના ઘીનો દીવો રાખવો અને માતાજીની ડાબી બાજુ ને આપણી જમણી બાજુ તમે ચાહો તો સરસવના તેલનો દીવો કરી શકો, તલના તેલનો દીવો કરી શકો છો, એટલે એમાં કોઈ શંકા કે એવું નથી. તો આ બે તમે દીવા માટે તેલનો પ્રયોગ કરી શકો કામના અનુસાર, અથવા તો તમારી શક્તિ પ્રમાણે જે તેલ તમારે પ્રયોગ કરવો હોય એ કરી શકો. પણ મુખ્ય વસ્તુ એ છે કે બે સાઈડ બે દીવા અખંડ તમે ચાહો તો રાખી શકો, અને તેલની જગ્યાએ બંને ઘીના દીવા કરવા હોય ને તો પણ કરી શકાય, એમાં કોઈ પાપ કે દોષ નથી. બે બાજુ દીવા રાખવાનું કારણ એ છે, જેમ કે શાસ્ત્રોમાં લખ્યું છે કે ગાય માતાના ઘીનો દીવો કરીએ તો માતાજીની પૂર્ણ કૃપા પ્રાપ્તિ થાય, ઘરમાં સુખ શાંતિ સમૃદ્ધિ આદિની પ્રાપ્તિ થાય, લક્ષ્મીની પ્રાપ્તિ થાય, વ્યાપાર હોય તો વ્યાપારમાં વૃદ્ધિ થાય અને ઘરમાં કોઈ પણ નકારાત્મકતા હોય એ બધી નકારાત્મકતા દૂર થાય. તેલના દીવાથી શું થાય? તો જેમ કે સરસવના તેલનો તમે દીવો કરો અખંડ, તો શત્રુ બળ જે હોય આપણા જાણતા અજાણતા અમુક દ્વેષભાવવાળા માણસો હોય એનાથી આપણું રક્ષણ થાય. તમે તલના તેલનો દીવો કરો તો લક્ષ્મીની પૂર્ણ કૃપા પ્રાપ્તિ થાય અને આરોગ્ય સારું રહે. તો આ રીતે બે દીવાનું શાસ્ત્રમાં પ્રમાણ છે ને એના સિવાય બીજું ઘણું બધું છે, જેમ કે આપણા કર્મોના સાક્ષી સ્વરૂપે પણ દીપનારાયણને આપણે પ્રજ્વલિત કરતા હોઈએ છીએ. હવે મેં કીધું એમ કે જ્યારે તમે આ જવારાની સ્થાપના અને આ તે બધું જ્યારે કરો ને ત્યારે પહેલો દીવો ગાય માતાના ઘીનો પ્રજ્વલિત કરવાનો અને એના પછી બીજો દીવો તેલનો પ્રજ્વલિત કરવાનો. હવે એ દીવાઓનું ધ્યાન રાખવું કેવી રીતે? તો જ્યારે પણ તમે એમાંથી વાટ બદલો, જ્યારે વાટ બદલો, ચાહે તેલના દીવાની જો તમે વાટ બદલો તો એ નાનકડા કોડિયામાં એક એક્સ્ટ્રા તેલનો દીવો કરો. જ્યારે તમે વાટ બદલો અને કદાચ અજાણતાથી કદાચ અજાણતાથી જો હોલવાઈ જાય ને તો મનમાં કોઈ વહેમ ના રહે કે મારાથી આ દીવો ઓલવાઈ ગયો ને અખંડ નતો રહ્યો. એટલે તમે જ્યારે એ દીવાને કંઈ પણ વાટ બદલવાના હોય કે એ દીવામાં કંઈક આગુ પાછું તમને એવું લાગતું હોય ત્યારે એક દીવો એક્સ્ટ્રા કરવાનો, જેથી કરીને દીવો અખંડ ગણતરીમાં ગણાશે. પછી જ્યારે અખંડ દીવો તમે સરખો કરી દો પછી પેલામાં માપનું જ ઘી કે માપનું તેલ પૂરવાનું, જ્યાં સુધી તમે દીવા સરખા કરતા હોય એટલું, એટલે એમાં પછી કોઈ દોષ લાગશે નહીં. જ્યારે તમે ઘીનો દીવો સરખો કરતા હોય તો ઘીનો એક દીવો કોળિયામાં પ્રજ્વલિત કરવાનો, જ્યારે તમે તેલનો દીવો સરખો કરતા હોય ત્યારે તેલનો એક દીવો છે એ કોળિયામાં પ્રજ્વલિત કરવાનો. એટલે જ્યારે બંને દીવા તમે સરખા કરો કે એમાં વાટ બદલો તો પેલા બે દીવા તો ચાલુ જ છે, એટલે અખંડ દીવામાં જ એ તમારું ગણતરી કરવામાં આવશે અથવા થઈ શકે છે. બીજા નંબરમાં તમે એકવાર દીવા જ્યાં મૂક્યા ને ત્યાં બને ત્યાં સુધી એવો પ્રયત્ન કરવાનો કે એ દીવાને પછી નવ દિવસ સુધી, ઘણીવાર બધા માણસો શું કરે છે, અમે જોયું કે આજે અહીંયા માતાજીની સરસ સન્મુખમાં દીવાનું એટલું સરસ મજાનો અખંડ દીવો કર્યો હોય, પછી શું કરશે, ઘડીકમાં એને ઉચકીને આમ મૂકશે, ઘડીકમાં એને ઉચકીને આમ મૂકશે, ઘડીકમાં ઉચકીને એને આમ મૂકશે. આ થાય નહીં, આ પાપ લાગે. કારણ કે નવરાત્રિમાં જ્યારે દીપ સ્થાપન કરો કે અખંડ દીવાની સ્થાપના કરો ત્યારે એને ઘડીકમાં આમ ને ઘડીકમાં તેમ ના મુકાય. જે જગ્યાએ જેનું સ્થાન એકવાર મૂકી દીધું ત્યાં મૂકવાનું. હા, કોઈ એવું અર્જન્સી ઇમરજન્સી હોય ને તમે થોડું ઘણું આગા પાછા કરો ચાલે, પણ એવું ના હોય કે ઘડીકમાં અહીંયા દીવો ઉઠાઈને મૂક્યો, ઘડીકમાં ત્યાં મૂક્યો, એવું ના કરાય, નહીં તો એ દોષ લાગે.
બીજા નંબરમાં કે ઊભી વાટની દિવેટ કરવી કે આડી વાટની દિવેટ કરવી? હવે આ પ્રશ્ન તો બહુ લોકોને મનમાં બહુ વહેમ ને શંકાઓ બધું પેદા કરે છે. હવે જો ધ્યાનથી સાંભળજો, શાસ્ત્રોમાં કોઈ પણ જગ્યાએ આ શબ્દનો પ્રયોગ કરેલો જ નથી કે ઊભી વાટનો દીવો કરવો કે આડી વાટનો કરવો. તમે એક પ્રેક્ટિકલ વસ્તુ એ વિચારો કે તમે ઊભી વાટનો દીવો કરો, એની જ્યોત ક્યાં જશે? ઉપર આકાશ તરફ જશે. તમે આડી વાટનો દીવો કરો અને એની જ્યોત કઈ બાજુ જશે? ઉપર આકાશમાં જ જવાની ને. તો અંતે જે વાટ છે એની જ્યોત તો ઉપર જ જાય છે ભગવાન પાસે કે આકાશમાં જ જાય છે. તો પછી તમે આડી વાટનો દીવો કરો તો આડી વાટનો જ્યોત આડી નહીં જાય, એ ઊભી જ જશે. પણ આડી વાટનો દીવો કરવાનું કારણ શું છે કે જ્યારે આપણે લાંબા સમય સુધી દીવાને કન્ટિન્યુઅસ, જેમ કે અખંડ દીવો હોય તો આપણે લોંગ ટાઈમ રાખવાનો હોય, નવ દિવસ સુધી કે બે બે ત્રણ ત્રણ દિવસ સુધી ઘડીક વાર આપણે રાખતા હોઈએ છીએ. તો જ્યારે આડી વાટ હોય ને તો એમાં તમે લંબાઈ નક્કી કરી શકો કે એને કેટલી લાંબી વાટ રાખવી. જ્યારે ઊભી વાટમાં લંબાઈ ના હોય, ઊભી વાટમાં તો જેટલી ઊભી વાટ હોય એટલી જ, એ જેવી પતવા આવે એટલે ઓટોમેટિક દીવો રામ થઈ જાય. એટલે એની પાછળ એવું કોઈ અંધશ્રદ્ધા રાખવી નહીં કે આડી વાટ કે ઊભી વાટ. હા, હું એ જરૂર કહીશ કે કોઈ જગ્યાએ રીતિ રિવાજ તમારા વર્ષોથી કે ઘરમાં ચાલતા હોય એ તમે ફોલો કરો, અધરવાઇઝ શાસ્ત્રમાં આ બધી વસ્તુ નથી. ઘણીવાર લોકો એવું કહે કે પિતૃઓ માટે આડી વાટનો દીવો કરવો ને પછી ઊભી વાટનો ના થાય ને આમ ને તેમ, એવું કંઈ જ નથી. હું ફરીથી કહું છું, તમે ઘરે જાતે એકવાર છે ને પ્રયોગ કરી જોજો. ઊભી વાટનો દીવો પ્રજ્વલિત કરો તો એની જ્યોત ઊભી જશે અને આડી વાટનો તમે દીવો પ્રજ્વલિત કરતો શું એની જોડે જ્યોત આડી જશે? ના, એ ઉપર જ જવાની છે. ખાલી વૈજ્ઞાનિક સાયન્ટિફિક રીઝન છે કે તમે આડી વાટને લાંબી કરી શકો, ઊભી વાટને લાંબી ના કરી શકો. એટલે આ એક લોજિક ને એક તર્ક માત્ર છે. છતાં હું તમને કહું છું કે તમે તમારા રીતિ રિવાજ પ્રમાણે આચરણ કરી શકો. હવે જ્યારે તમે દીવો પ્રજ્વલિત કરો, જ્યારે અખંડ દીવાની સ્થાપના કરો નવરાત્રિમાં, ત્યારે પહેલો દીવો હંમેશા ઘીનો પ્રજ્વલિત કરવાનો અને ત્યાર પછી બીજો દીવો તેલનો પ્રજ્વલિત કરવાનો. જ્યારે પણ તમે દીવો પ્રજ્વલિત કરો ત્યારે દીપ નારાયણ ભગવાનને જે અર્પણ કે બોલવામાં આવતો શ્લોક હોય, જેમ જેમ કે આપણે બોલીએ છીએ ઓમ શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદા શત્રુબુદ્ધિ વિનાશાય દીપ જ્યોતિ નમસ્તુતે. એટલે શુભમ કરોતુ કલ્યાણમ, શુભ કરવા વાળું, કલ્યાણ કરવા વાળું, શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદા, અમારું આરોગ્ય સારું રાખે, ધન સંપદા ધન સંપત્તિ આપનાર, શત્રુ બુદ્ધિ વિનાશાય, જેની બુદ્ધિ શત્રુઓ સમાન છે એ શત્રુ બુદ્ધિનો વિનાશ કરો, શત્રુ બુદ્ધિ વિનાશાય દીપ જ્યોતિ નમસ્તુતે. દીપની અંદર વસેલી જે જ્યોતિ છે ને એને હું નમસ્કાર કરું છું. એટલે તમે પોતે વિચારો કે દીવો કરવાનું મહત્વ કેટલું બધું છે. અને એ જ રીતે પાછું બીજું પણ એક શ્લોકનું પ્રમાણ કહું કે અગ્નિ જ્યોતિ, રવિ જ્યોતિ, ચંદ્ર જ્યોતિ તથૈવ ચ ઉત્તમ સર્વ જ્યોતિનામ દીપોયમ પ્રતિ ગૃહ્યતામ.
અગ્નિ જ્યોતિ એટલે જ્યારે યજ્ઞ કે અગ્નિ થતી હોય તો એની જ્યોતિ ક્યારેક વધઘટ થાય, કારણ કે તમે ઘી કે જવતલ હોમાં એ રીતે જ ચાલે. રવિ જ્યોતિ અર્થાત સૂર્ય ભગવાનની જ્યોતિ એ પણ જ્યારે બહુ વધુ હોય ત્યારે આપણે અત્યારે ગરમીમાં કેવું લાગે એવું થાય. અગ્નિ જ્યોતિ, રવિ જ્યોતિ, ચંદ્ર જ્યોતિ, તો ચંદ્રની જ્યોતિ તો સાંજે જ પ્રાપ્ત થાય અને એ પણ ક્યારેક ચંદ્ર દેખાય, ક્યારેક ચંદ્ર ના પણ દેખાય અને થોડી જ્યોતિ પ્રાપ્ત થાય. અગ્નિ જ્યોતિ, રવિ જ્યોતિ, ચંદ્ર જ્યોતિ તથૈવ ચ ઉત્તમ સર્વજ્યોતિ નામ, આ ત્રણેય જ્યોતિમાં સર્વોત્તમ હોય તો એ છે દીપનારાયણ ભગવાનની જ્યોતિ. કેમ? તો કે દીપોયમ પ્રતિગૃહ્યતામ, ઘરમાં સ્થિત જ્યોતિ એક જ સારી હોય અને એ છે ભગવાન દીપનારાયણ સ્વરૂપી. તો કહેવાનો અર્થ છે કે અખંડ દીવાનું દાન અથવા અખંડ દીપદાન અવશ્ય જો તમારે કરવા હોય તમે કરી શકો, દર વર્ષે કરવાની જરૂર નથી. અને દીવો જેટલું વધારે ઘરમાં ચાલે ને એટલું જ ઘરનું ખૂબ જ સારું થાય, કલ્યાણ થાય. તમે જુઓ ઘણા વર્ષો વર્ષોથી અમુક જગ્યાએ અખંડ દીવાઓ ચાલે છે અને એ જે જે જગ્યાએ અખંડ દીવાઓ ચાલે છે ને એની પ્રગતિ તમે જોજો, એ જગ્યાની પ્રગતિ જોજો, એ ઘરની પ્રગતિ જોજો ને એ જે બધા ધામો છે એ બધા ધામોની પ્રગતિ જોજો કેટલી બધી છે. અવશ્ય અખંડ દીવો જેટલો વધુ ચાલશે ને એટલું જ પ્રગતિ પ્રજ્વલિત, એટલી જ પ્રગતિ અવશ્ય બહુ જ થશે, થશે ને થશે. એટલે અવશ્ય અખંડ દીપદાન કરવો જોઈએ. અને નવરાત્રિમાં જ્યારે તમારે અખંડ દીવો કરવો હોય તો નીચે તમે માની લો કે ત્રિકોણ બનાવો, ત્રિકોણની વચ્ચે એક ટપકું કરો અથવા એક સ્ટાર હોય એ રીતે તારો બનાવો અને એની ઉપર દીવો મૂકો. એ જ રીતે બંને દીવા મૂકી શકાય. જનરલી એવું ના કરવું હોય તો જ્યારે અખંડ દીવો કરો તો એની નીચે તમે નાગરવેલનું પાન મૂકો, પાન ઉપર કંકુ ચંદન ચાલ કંકુ ચંદનનો ચાંદલો કરો, થોડો ચોખા મૂકો અને ફૂલની પાંખડી મૂકીને એની ઉપર પણ દીવો મુકાય. એવું જ ના કરવું હોય તો સીધા જ બે અખંડ દીવા સરખા મૂકી એની આગળ, કેમ કે નમસ્કાર કરીએ એટલે પ્રણામ તો આપણે દીવાને કરવા જ પડે, તો ફૂલ ચોખા મૂકીને નમસ્કાર કરવાના કે જ્યાં સુધી અમારું આ નવરાત્રિનું વ્રત ચાલે, જ્યાં સુધી અમે માતાજીની પૂજા કરીએ, જ્યાં સુધી સત્કર્મ કરીએ, અનુષ્ઠાન આદિ કરીએ, હે દીપનારાયણ તમે પ્રજ્વલિત રહેજો. અને જે રીતે તમારું કામ છે અંધારાને દૂર કરીને અજવાળું આપવાનું, એ જ રીતે અમારા જીવનમાં સુખ શાંતિરૂપી અજવાળું આપજો અને દુઃખ ક્લેશરૂપી જે દુઃખ છે એને દૂર કરજો. બસ આ રીતે પ્રાર્થના કરવાની અને અખંડ દીવો તમે કરી શકો છો. હવે જ્યારે નવમા દિવસ નવરાત્રિ, જ્યારે નવમા દિવસે નવરાત્રિ પૂરી થાય પછી વિસર્જન કેવી રીતે કરવું, વિદાય કેવી રીતે કરવી અખંડ દીવાની, તો ચિંતા કરવાની જરૂર નથી. નવમા દિવસે પણ જો દીવો પ્રજ્વલિત જ હોય તો પછી ફરીથી એમાં ઘી કે એવું પૂરવાની જરૂર નથી. નવમા દિવસ એટલે કે રામનવમી પૂરી થાય ને જ્યારે દસમા દિવસે દસમી તિથિનો જ્યારે ઉદય થાય, એટલે માની લો કે દસમા દિવસનો જ્યારે સૂર્ય ઉદય થાય ત્યાં સુધી એ દીવો અખંડ રાખવાનો. પછી એમાં ઘી કે તેલ આદિ પૂરવાની જરૂર નથી, એની જાતે જ રામ થઈ જાય. બસ જ્યારે નવમો દિવસ હોય ત્યારે નવમા દિવસની સાંજે કે સંધ્યાકાળે કે રાત્રે ખાલી પ્રાર્થના કરવાની કે હે દીપનારાયણ, કારણ કે આપણે એને શું કહીએ? દીપ નારાયણ. દીવાને પણ નારાયણ સ્વરૂપ માનીએ છીએ. તમારી અંદર વસતા બધા દેવી દેવતાઓ સહિત નારાયણને મારા નમસ્કાર નમસ્કાર છે. જો આ નવ દિવસમાં અમારાથી કોઈ અજાણતા ભૂલ થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અને મજબૂરીવશ કોઈ જાણતા ભૂલ થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો અને અમારા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિની સ્થાપના કરજો. આવી પ્રાર્થના કરીને ફૂલ ચોખા પધરાવીને બંને દીવાને વિદાય આપવાની. બસ આ સામાન્ય નિયમ છે અખંડ દીવાના, અને હર કોઈ કરી શકે છે, જરૂરી નથી પછી દર વર્ષે કરવું. જો તમારા મનમાં હજુ પણ કોઈ સંદેહ કે શંકા હોય તો તમે પ્રશ્ન પૂછી શકો છો, હું અવશ્ય પ્રયત્ન કરીશ તમને ઉત્તર આપવાનો. આ હતો આજનો સત્સંગ. જો તમને આ સત્સંગ વિષય વિડીયો પસંદ આવે, લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને ઘંટીની ચિહ્ન દબાવજો. ખૂબ જ જલ્દી મળીશું નવા વિષયને વિડીયો સાથે. તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ઓમ ગણેશ, હર હર મહાદેવ, જય માતાજી.